ડભોઈની યુવતી કરનાળી કુબેર ભંડારી મંદિરે દર્શન કરી મિત્રો સાથે સ્કોર્પિયો કારમાં ડભોઈ પરત આવી રહી હોય તે અરસામાં ડભોઈ ધરમપુરી ગામ નજીક વળાંક પાસે સ્કોર્પિયો કાર ચાલકનું સ્ટેરિંગ પર કાબુ ગુમાવતા રોડની બીજી સાઈડ ઉભેલ હાઈવા ટ્રકમાં ધડાકાભેર અથડાતા ડભોઈની યુવતીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તો કાર ચાલકને પગના ભાગે ગંભીર ઈજાઓ થતાં સારવાર અર્થે તેને લઈ જવામાં આવ્યો છે. ડભોઈ ઝારુલા વાગ વિસ્તારમાં રહેતી યુવતી કેયુરી રાજુભાઈ ધોબી તેના મિત્ર મયુર મયુરધ્વજસિંહ હરેન્દ્રસિંહ માટેડિયા સાથે તાલુકાના કરનાળી ગામે કુબેર ભંડારી ખાતે બુધવારની અમાસ હોય દર્શને ગયા હોય સ્કોર્પિયો લઈને પરત ફરી રહ્યા હોય તે અરસામાં ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર ધરમપુરી ગામ નજીક સ્કોર્પિયો ગાડીનો સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા બીજી સાઈડ પાર્ક કરેલ ઊભી રાખેલ રેતીના હાઈવા ટ્રકમાં ગાડી ધડાકાભેર અથડાઈ જતા ઘટનામાં કેયુરી રાજુભાઈ ધોનીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. તો યુવકને પગના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેને વડોદરા સારવાર અર્થે લઈ જવામાં આવ્યો. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થેની કામગીરી હાથ ધરી છે. યુવતીના મોતથી પરિવારમાં શોકની લાગણી છવાઈ છે.